ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ નદી પરનો કોઝવે ડેમ પરથી છોડતા પાણીને લઈને દર વર્ષે તૂટી જવા પામે છે. વર્ષોથી આવી કપરી સમસ્યાને લઈને ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિરે સરકાર સમક્ષ રજૂઆતો કરી છે અને અનેકવાર મીડિયામાં પણ અહેવાલો પ્રસિદ્ધ કર્યા છે. આ સમસ્યાને લઈ સરકાર શ્રી દ્વારા કોઝવે બનાવવાનો પ્રસ્તાવ પણ પાસ થઈ ચૂક્યો છે. ત્યારે આ વર્ષે ફરી ભારે વરસાદને કારણે મોજ ડેમમાં પાણીની આવકમાં વધારો થતા ડેમના પાટિયા ખોલવામાં આવતા ગઢાળા પાસેનો કોઝવે બિલકુલ તૂટી ગયો. ત્યારથી જ આજ સુધી આ ગામનો વાહન વ્યવહાર અને એસટી બસો બિલકુલ બંધ થતા સ્કૂલના બાળકોને 12-15 કિલોમીટર ફરીને સ્કૂલ પર જવાની ફરજ પડી રહી હતી. ત્યારે હવે વરસાદની ઋતુ પૂરી થતા બાળકો આ કોઝવે પાર કરીને સ્કૂલે જવા મજબૂર બન્યા છે અને આવા જીવના જોખમે કોઝવે પાર કરાવીને સ્કૂલ મૂકવા આવતા વિદ્યાર્થીઓના વાલીઓની પરેશાનીને ધ્યાને લઈને ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિરે સરકારશ્રીને આ કોઝવે વહેલી તકે રિપેર કરવા અથવા કામચલાઉ રસ્તો બનાવવા પણ રજૂઆત કરી છે.
Gadhala ગામના નારાયણભાઈ આહિર આજે છેલ્લા 20 દિવસથી મોજ ડેમ ઓવરફ્લો થવાને કારણે ગઢાળા ગામનો મુખ્ય રસ્તો જે કોઝવે આવેલ છે તે કોઝવે ખૂબ જ વરસાદને કારણે, પૂરને કારણે કોઝવે તૂટી ગયેલ છે. કોઝવેના બે ભાગ થઈ ગયા છે, પરંતુ ગઢાળાની સામે કાંઠે રહેતા વિદ્યાર્થી જે લોકોને આ રસ્તો ઓળખવા માટે ખૂબ મુશ્કેલી પડે છે, તેમજ જીવના જોખમે તેમના વાલીઓ આ વિદ્યાર્થીઓને અહીં ઉતારવા માટે જાય છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ વિદ્યાર્થીઓને જો ફરીને જાય તો 12 કિલોમીટર ફરીને જવું પડે છે, જેથી કરી અને વિદ્યાર્થીઓ ગઢાળા પ્રાથમિક શાળાએ આવતા હોય, જેને કારણે જીવને જોખમે આ વિદ્યાર્થીઓ ઉતરતા હોય. ત્યારે અમારી એવી માગણી છે કે હવે વરસાદે વિરામ લીધો છે ત્યારે આ રસ્તો કામ ચલાવ જો તાત્કાલિક રિપેર કરવામાં આવે તો ગામ લોકોનો પણ પ્રશ્ન હલ થાય, એસટીનો પ્રશ્ન હલ થાય, તેવી અમારે ગામ લોકોની માગણી છે કે આ રસ્તો હવે તાત્કાલિક રિપેર થાય એવી અમારી ગામ લોકોની માગણી છે.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, ઉપલેટા.